ચુલોજી, આ કપૂરજી હે ને જ્યાં ધામની યાત્રા કરવાના છે ને આપણને કહ્યું નહીં.
હા વિનુજી,
બોલો કેવા
તમે
કયું નહીં.
માણસ છે,
કહેવાય ના રે.
પણ આ મૂર્ખો તમને શું કેવા રહું, તમારા કજિયા આયા જ નહીં મળતા ને તો ચાર ધામની તીરથમાં કેવું કરો તમે?
કશું એવું ના હોય.
આહાહા, કપૂરજી, હું તમને શું કહું, આ નગીનજી નહીં બહુ હેરાન કર્યો મને તો.
હા,
પણ જો હું કોઈ હેડો કે મહાગણિયા જઈએ.
તમે હેરાન હેરાન કરતા હતા.
હું કહું હવે કપૂરજી હોત ને તો તમારી ધૂળ કાઢી કાઢત.
અરે વિનુજી, એવું નતું, હું તો જઈને આવ્યો પણ હું કહું લાવો હેડો અહીં નજીક તો અમને ખોડિયાર મંદિરે લઈ જાઉં ને દર્શન કરાવું.
સાચી વાત. એવું
અને તમે સમજો, તમે અહીં કેટલા કજિયા કરતા હતા?
કજિયા તો કંટાળી ગયા, કજિયા તો કાયમ રહ્યા હમણાં.
આહાહા, કપૂરજી, મારી માની સોગન, હું કંટાળી ગયો હું.
હું પહેલે કહેતો હતો ને કે જે દાડ હું નહીં હોય ને એ દાડ વખો પડશે લે. સમજો સમજો, પડ્યો ને તાર વખો પડે જ તે મૂર્ખો.
પડ્યો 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 બહુ પડ્યો.
બેહું નહીં નગીનજી, હેડો ને
એટલે બાબા થાકી ગયો હું તો.
હેડો, મંદિર આવી જાય.
હે
હેડો હવે વિનુજી, આટલું તો હેડવું પડે, અમે કેટલું તો હેડે અહીં
હેડો તમ તાર.
એવું? અરે આ કપૂરજી બહુ લાઈન થતી હશે આ તો નહીં હે ને?
તો. અરે બહુ લાઈન તમે જોવો ને વિનુજી, પણ કેવા
કપૂરજી, તમે કહેવાય ના રે હો.
ઓહો કઈ
ચમ ના રહ્યો ખબર? હા, તમારી
ચમ
આ આપણા આ આપણા લાયોમ નહીં કહેવા રે.
લાઈનમાં નકર તમને લીધા વગર જાઉં.
તે
હવે તમને ચમ ના લઈ જાઓ વિનુજી, સાચું કહું, પેલા હગાએ બાર વાગે લશ્કરી રેડી હતી અને હું ઘેરથી અગિયાર વાગે ઘરનો કહીને સમજાઈને નીકળી ગયો.
હા હા
તો આ પેલા નકન આવશે ને હવારમાં તો મને નહીં જવા દે ને, કો તો ખંગાત આવશે.
એવું. અલે આ અમે તો પેલા
આમાં તો આવા તૈયાર હતા પણ હમણાં ખબર જ નથી.
બીજે દાડ હાલ અમે તો
કપૂરજી, મને એકલો લઈ જાય તો સારું હતું.
ઓહો કેવી વાત કરે,
જોવો
એ વાત કરે,
મને
જોત ખરા
અલ્યા ભાઈઓ,
એકલા લઈ
આ વિનુજી, જોત ખરા છે વીહ મારા.
આ કેવી વાત કરે? હે
કશો વાંધો નહીં. તમ
વી ભરત ના
ભારત નતા.
જો જો કપૂરજી,
તમને એકલા લઈ જવાનું, અમારે નહીં જવાનું હોય.
આ એમને આ નજીક છે લાયો દર્શન કરવા તો તમારે ચાલુ કરી દીધું, અને તો ચાર ધામની દર્શન શું કરો તમે?
આવું ને આવું કજિયા કરતા.
આવો ને આવો કજિયા. કશો વાંધો નહીં, ચિંતા ના કરશો. આફર જવાનું થાય ને તો બધા હંગાત જઈશું.
એવું
આફત તો કહેજો કપૂરજી, મને તો કહેજો જ તે તમ
હો
આપણે હે ને પ્રાઇવેટ
તાર.
હા હા ચુલોજી, હા બસ, હા હા, આફર બધા ભાઈઓ હંગાત જઈએ, ટેન્શન ના કરશો.
ગાડી લઈને જ જવું હોય હે ને?
હા,
હા
હારો,
જો આ મંદિર દેખાય, હા આવી ગયું.
હા જય ખોડિયાર.
હા, આઈ ગયા આઈ ગયા હો.
આ ખોડિયાર માતા મંદિર એવું
તો હું તો જઈને આવ્યો ને ખોડિયાર માતાનું મંદિર. હા, તો હેડો એ નજીક તો આપણે દર્શન કરી આવીએ.
સરસ સરસ હો. જય ખોડિયાર. સાચી વાત છે.
હારું, હેડો હેડો.
આવી જાઓ, હેડો હવે.
બોલો ખોડિયાર માત કી જય.
માત કી જય.
એ મનોકામના પૂર્ણ કરજે મારી. એ મારા બધા જય એ ભાઈ
પણ વિનુજી, લો પ્રસાદ લો.
હા,
હેલો.
ખોડિયાર બાપાનો પ્રસાદ. અરે આટલો બધો ના લેવાય વિનુજી.
એવું
અરે મોટા ના પડાય વિનુજી.
એ મૂર્ખો, તમારે હું કહું તો ખરો.
જો કપૂરજી, હું કહેતો નહીં,
અલ્યા ઉભા રહો તો ખરા, પણ મૂર્ખો દર્શન કરવા તમે ચોલ્લા કરું, માતાજી દર્શન કરો.
હા, એ વાત એ સાચી હો.
જો આ જો આ બસ ખાવાનું પ્રસાદ પ્રસાદ
આ તો પ્રસાદ જોઈને ના પડવા માંડે. પેલા દર્શન કરો, ચોલ્લો કરો.
તમે ઉઠાઈ દી થાળી.
હા, હા,
આ નખમાં તો આ ચેટલા ધોમ આ જો વાત હું એમ કહું.
હવે આલુ ને કપૂરજી, હું પ્રસાદ પ્રસાદ લઈ લો. થોડો થોડો લેજો પણ. હા,
ના વધારે નહીં લે. કપૂરજી કહ્યું નહીં,
લો કપૂરજી,
પ્રસાદ જેવો હોય, પ્રસાદ જેવો જ હોય.
હા હા એ મારી આવો આમના બુદ્ધિ આલજે અને કમ્પ્લેટ જોવે અને એવા ખૂબ પ્રગતિ કરો, આગળ વધો. હું તો આ કશું માગ્યું નહીં, એ જ માગ્યું.
પ્રગતિ કરીએ એવું
હા, તો બધા આગળ વધીએ, ખૂબ પ્રગતિ કરીએ.
સારું. હવે હું શું કહું, આપડે ઘેર જવું નહીં હવે? લે હાલો,
એટલે જઈએ ને, હેડી હેડીને થાકી ગયા ને તમે.
હા, હેડો.
હેડો હવે ઘેર જઈએ.
હા,
હવે જતા હેડીને જ જવું પડશે શું આપણે?
કઈક સાધન કરી લઈએ હવે તો. આ તો હેડ તો આવવાનું હતું એટલે રોડે કરી લે, આગળ રોડે જઈએ.
હે હે રોહિણી,
ત્યાંથી તુલસી ચિંતા ના કરો, હેડી નહીં લઈ જવું.
કપૂરજી, હું શું કહું તમને?
હા,
હા,
તો પકડો. તમને આ હેડારી લાયા, મને તો પેટમાં બિલાડા બોલે.
હું તમને એ જ વાત કરવાનો હતો, પણ મંદિરમાં દર્શન કરવાનું ચમ ન કહું તો હું તમને એ જ કહેવાનો હતો.
ઓય. પછી પાડો ને કપૂરજીની.
હેડો ખરા, હું કહું હું.
એ રોડે ત્યાં નાસ્તા વાળા બહુ હોય ચોકડી પર.
હા હા, હેડો હેડો.
શું કરો? અને હું કહેવાનું ભૂલી ગયો, તુલસી અહીં આવો.
કશું નહીં, હાલો.
કપૂરજી
પેલા વાઘ વાઘ આપણો વાઘ છો. હ, હું તો ઘેર જાય તો વાઘ
એ આ એ તો
એ
ના દેખાયો.
એ વાત તો દેખાતા જ નહીં.
દેખાતા જ નહીં.
હે ટાઈગર, ટાઈગર દેખાતા નહીં.
તમે તમે જતા રહ્યા, નહીં દેખાતા.
હે વિનોદજી, મારી વાતનો જવાબ આલો.
હા,
હલો
એ આ
ટાઈગર જંગલમાં નહીં મેલે મૂર્ખો તમે પછી.
એ એ ટાઈગર તો બહુ નોતી નો કર્યા હતા, તમે નતા ને, અમે તો ત્રાસી ગયા.
હા, હે ને, એ
કંટાળી ગયા, અમે તો કંટાળી
ના કપૂરજી, આ આપણે આ મંદિર છે ચો આગળ આવ્યું
પહેલે જ કીધું. હા, આપણે આ માતાથી હાઈવે થી થોડુંક અડધો કિલોમીટર જેવું દૂર છે ખોડિયાર માતાનું મંદિર.
એવું?
હા, દર રવિવારે મેરાન ગોળે પબ્લિક આવે.
અને આ આ ચોકડી ક્યાં કહેવાય?
હા, આ ખોડિયાર ચોકડી કહેવાય.
ખોડિયાર ચોકડી. ખોડિયાર ચોકડી. લીધે તો આ ચોકડી નોમ જ ખોડિયાર ચોકડી.
ખોડિયાર ચોકડી પડ્યું. હા,
સારું, તમે જાઓ નકુજી, એ આવજો ને.
બધા ગમે તો તીરથ કરીને આવે ને એટલે માતાજી આવે જ તે, આપણા અહીં નજીક પડે.
હું શું કહેતો હતો, જે પેલા નાસ્તો નાસ્તો કરવાનું કે હા, પણ હવે પૈસા માર જોડે નહીં.
હા, તો માં કને નહીં, હું કપૂરજી ને
તો એ કપૂરજી કે કપૂરજી જોડે ના કરાવાય આપણે.
શું વિનોદજી,
એ જ કારણ તો બીજું કોણ કારણ હતા?
હું શું કહું, આઈડિયા મારીએ આપણે, એટલે વેણુજી જોડે જ પૈસા લાવવાના છે. એવું હોવા તો એમ કરો તમે.
અલે હા હા, અરે આખું જગત સુધરી ગયું પણ મારા ભાઈઓ ચમ સુધરતા એમ કહું.
અરે એટલે કપૂરજી, હું શું કહેતો હતો, તો કહું હા હેડો આપણે જવું નહીં એમ કહેતો નકુજી.
હા, ખુલાસી કોણ શું? હા તે હેડો હાઈવે, હવે હેડતા નહીં લઈ જાઓ, હેડતા નહીં વાતો કરો ને.
કપૂરની ભાઈ રિક્ષા થતી રહી તમારે વાતમ વાતમ.
આમની વાતો હું તો વાતો કરું.
રિક્ષા જઈ.
લે હેડો હેડો, રિક્ષામાં બેહાડીને સીધા ઘર ભેગા કરીએ.
હા તુલાજી વાત હેડો ને.
એવું
હોવા, અને પછી ચમનું ખેતી બેતી બધું કરો હક, બધું રજડતું કરી દીધું. હા,
કપૂરજી ખેતીની તો વાત જ ના કરશો ને.
તમારે જયા પછી કજિયા તઈ ઉડાડે ને
અરે આ તમે ત્યાં ને તાલે તો અહીં હે ને કશો હકવારો જ નહીં આવ્યો
હા, એ તો મને હું તો હતો પણ ચિંતા તમારી જ હતી મને.
હે ને.
મૂર્ખો કો આવ્યા.
મારી મારી સોગન, હું શું કહું કપૂરજી, આપણા વાઘ નહીં, એમને તો વચ્ચે પણ પીવાનું ચાલુ કર્યું તું, કચ્ચો કરી કાઢ્યો.
હા હા, ઓહો. અલ્યા વિનોદજી, તમે નહીં માનો, હું તો હતો પણ તમારી મન તો તમારી જ ચિંતા હતી.
એવું
ઓ હતા લત લત ના કરો તો હાથ ધંધો કરો.
કપૂરજી આ બોર જો શું લખ્યું આ?
અહીંથી અમદાવાદ આટલું સોળ કિલોમીટર રહેતો, સાડત્રીસ સાડત્રીસ.
અમદાવાદ જવાય? અને પેલું શું લખ્યું આનું?
હા, એક ખેડા અહીંથી ચાર કિલોમીટર.
ચાર કિલોમીટર થાય અને અમદાવાદ પંદર.
પેલું ડાકોર ડાકોર લખ્યું હોય
ડાકોર રણછોડરાયના દર્શન કરવા હે ને જો.
હું શું કહું, આપણે ડાકોર જઈએ એક દાડો.
હા ડાકોરજી, અલે મારે તમને
ડાકોર લખ્યું આનું?
અરે ડાકોર કહું તો કે આગળ જઈએ.
બધા લઈ જાઓ. ડાકોર ને મૂર્ખો
તો હું આખો નહીં કહેવાય એને.
એટલે વિનોદજી, તમારું તો માથું ચડી દીધું હશે ને આ લોકોએ.
ડાકોર કેવું કહું ખરો, તમે નતા તે હું ત્રાસી ગયો અમને અહીં તો.
હે, હું પહેલે કહેતો હતો કે તમે સુધરો સુધરો, મૂર્ખો હું નહીં હોય તો.
કપૂરજી હું શું કહું,
હા
ભૂખ લાગી હે મને તો.
હા, અસલ પોઈન્ટ ઉપર આયા,
મને ભૂખ લાગી હે.
આ પોઈન્ટ ઉપર આયા.
અસલ પોઈન્ટ ઉપર આયા. આપા રહેજો, આપા આતે વાંધો નહીં, હેડો આપણે તો ખેડા બાજુ જવાનું હોય ને, અહીં ચોકડી અહીં કંઈક હોય તો ખવડાવી દઉં, નાસ્તો કરાવી દઉં.
સારું, નાસ્તો નાસ્તો તો કરવો જ પડશે ને તાર.
હો વિનોદજી, કરવો પડશે.
કારણ કે હેડી ના હવાના થાકી ગયા.
હવે ઉભા રહેજો, બસ વિનોદજી આવી જાઓ.
ચાલો
સાધન સાધન બાધન જોતો લાબરા જેમ પાડશે.
સાધન જોઈ હોવા
આ બાજુ હેડો, આ બાજુ. ઓમ ઓમ ઓમ.
હવે અહીંથી સાધન મિલી જાય. ભાઈ ઉભા રહો, હવે તો જ આવો.
હે
હવે આમ હેડવા નહીં, પણ સાધન આ બેસી જઈએ આપણે.
હું શું કહું, કાકા છો ગાડી બાડી જવું?
હા, અત્યારે તો રિક્ષામાં જ જતા રહીએ ને.
તમે જોયું એક વસ્તુ કશું જોયું?
ના ભાઈ, કશું જોયું કશું જોયું નહીં.
ના, કશું નહીં જોયું. આ વિનોજી એમને નહીં જોયું હોય.
બરાબર.
પાઘડી વાળા જો આપણા ટીનુજી જેવા જ છે ને, એકચ્યુઅલી નહીં હોય.
એ શું તમારે?
પણ ટીનુજી ના હોય ને, પણ અહીં ચોઈ હોય.
એકચ્યુઅલી એમના જેવા જ છે.
એમના જેવા જ છે.
અરે એ મૂર્ખાઓ શું વાતો કરો યાર?
અરે એ તો કશું નહીં કહેતો હું.
અરે બિહારીને લઈ જાઓ તમે શું?
કપૂરજી શું કહું તમને કે પેલા આપણા ટીનુજી જેવા નહીં લાગતા?
હા, શું આગળ?
પેલી અમે
આ શેરો દેખાય.
આપણે ટીનુજી જેવા જ લાગે, કોપી એ લાગે. હોવે
અરે આ હા હા હા, અરે આ એ મૂર્ખો ટીનોજી જેવા ને ટીનોજી જ છે.
ટીનુજી.
ઓહો હો હો, અલે આ ટાઈગર તો અહીં.
અને હેડો કરે હેડો
હા, હેડ હેડ હેડ, આપણને આવી જાઓ, આવી જ જાઓ.
હેલો હેલો ફટોફટ.
અરે ચમને જોઈ ગયા તમે?
હા, ટીનુજી ના જેવા જ દેખાય.
આવા નજર પડી કો આપતા જ નહીં.
અરે આ તો બાજ જેવી વાંખો કહેવાય હો.
ઓહો ઓહો.
અરે આ
ટીનુજી
અલે કપૂરજી, અલે વિનોજી, તમે જોઈ
આ
મારી માની સ્વાગત હો.
હે
ચાલુ ખોલી દીધું આ તમે.
અરે ક્યાં આ તો ટીનોજી જેવા ને કોઈ મૂર્ખો ટીનોજી જ છે.
નું ચાલુ કર્યું?
હું તો કપૂરજી જુઓ જ જરા ટીનુજી કોપી જેવા જ લાગે હે.
અમે તો એવું એ ભલા આદમી, તમને ખબર પડે ઘેર કેટલા વાટા માર્યા? અહીં મંદિરે દર્શન કરવા આવવાનું હતું.
તો હું અત્યારમાં અહીં આવી ગયો.
હા,
હા, અમને ધંધો ખોલે તમને જ નહીં
ઓહો હો, શું વાત કરો?
મારી માની સ્વાગત. મારી મગની લારી હે.
એવું?
કોઈ દા કીધું તમને તમે?
આ તો મગ પુલાવ, મગ પુલાવ, જો મગ પુલાવ.
શું બનાવ? આ નહીં લખેલું મગ
વાહ
પુલાવ લખ્યું હે.
હે કપૂરજી, કેવો ધંધો કર્યો એમ કહો.
અરે જોયું?
હે વેનુજી?
અને આ ભાઈ પણ કોણ આપે?
હા ભાઈ, આપણે કારીગર.
એવું?
કારીગર છો એમ?
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ,
તારે કઈ મન તો હજુ મને એમ નહીં આવતું.
કારીગર કપૂરજી તમે નતા ને તો એમને મને નહીં કીધું કે અમે મને જ નહીં ને આપણને ધંધો કરે એમ.
હા હા, ખરું. હા હા, ખરું. જોયું?
ખાવાના બધાને ખાવાના. હા,
બનાવો તો આપણે કર્યો, મને ગમ્યું.
હવે ધંધો ઘેર ખોટા ઓટા મારવા એમ કરતા સારું નહીં.
હા, કારીગર રાખ્યા.
વાહ ભાઈ, હા,
કહું નગીનજી, મેં કીધું ને પ્લાન તમને
સરસ
એક લાવતો નહીં ખાલી આવો ને.
કહી દઉં. સમજી ગયા ને?
હા, એક તો માકણી નહીં કશું.
સારું, કોઈ અત્યારે ના વાત કરશો ને તમે.
જય ના તો દર્શને હવારો એટલા હાથે તમારે ઘેર વહેલો આવ્યો, પણ તમે અહીં નારે ધંધો કર્યો હો પછી.
સારું.
હું અત્યારમાં અહીં આવી ગયો હતો.
ખરેખર હો, સરસ.
તમે કે વાઘ, આ વાઘ તો પર હતો.
હું તો આમને ખોરતો તો ભલે તમે આમ ચોક મિલ્યા જ નહીં જંગલ બંગલમાં. સરસ સરસ.
આ તો તમને ધંધો આપણને તો કશી વાત જ નહીં કરતા
આમને મૂર્ખો તમને શું વાત કરે? આમે તમે ભેગા આવી ગયા જો.
આ પાણી નગીનજી આપણે પીવું
એ પાણી બોટલ ના તોડશો. હું શું કહું, નાસ્તો તો કર લો, પાણી પીવો તો આર્યું જો આરે જગ નહીં મીકેલો.
જગ હે નહીં અમે પાણી હવે પાણી નું લારીએ કોઈ પણ ના
ઓહો, આ પાણી પીઓ.
અરે પણ એ ઠંડુ આ કોકરા રહી જાય એના કરતા આગી પીવો છે.
પાડવાનું.
આ પીવો ને જગ મીક્યો હે ને.
હે ચાલતી આ વિનોદજી ચાલના એ કરે સાઈડ સાઈડ.
સારું સારું હારું.
થઈ ગઈ, હવે શાંતિ રાખો હવે. હાલ લે
તેનું
આપણે ડીશ બનાવવાનો
ટીનોજી હાલ તો બધા ભાઈઓ બધા ભાઈઓ નો
બધાય
કેટલી
ચાર દિવસો બનાવે.
ચાર ડીશો બનાવો.
કેવો ચાલે ધંધો હે ને?
ધંધો ચાલે આમાં તો. હવ મજા જાય તો. હાર હાર
હવે આ મરચું
એકમાં મરચું ના નાખશો, સેવ નાખવાની હે, સેવ ડુંગળી હવ મસાલો હા
આવજો. ટીનુજી પણ માની ગયો હો તમે.
લો. હા
જબ્બર ધંધો કર્યો
થોડો સુધરાવ આવ્યો મને હારું તો જઈને આવ્યો ને ખરેખર.
આઈ ગયો. ખોટી ઘેર જઈને માથાકૂટો કરી તેના કરતા આપડા ધંધે હારા.
અમે જોયું.
હા ના ના બરોબર.
નેવ તમારે અને ખાવી લેવી હોય બીજી કહેજો, પાછા શરમ ના રહેતા હો.
હવ જેટલી ખાવી હોય એટલી તમ તમારે એક ડીશ ના ચાલીસ રૂપિયા. હા શું કેવું કપૂરજી?
હા, દસ શરમ ના હોય ને.
ના
નગનજી.
હા, લઈ લો તમે. હેડ
આ મગપુલાનો ટેસ્ટ તો જુઓ તમે, એક નંબર.
એક નંબર, એક નંબર.
હા ટીનુજી, એક નંબર.
કેવો સ્વાદ? હા
હા કપૂરજી, ચાખા તમે ચાખો ખરા, એક નંબર.
ના, હવે ચાખું ને. તમે ચાખે એટલે મને આવી ગયું. તમે કીધું એટલે એક નંબર.
હા, આ વિનુજી તો જુઓ ખાલી, તમે જુઓ કહેતાય નહીં પણ હે ચાલુ જ રાખે એમ નહીં.
અને
ખાવ ખાવ શાંતિ ખાવ.
શાંતિ શીખાવ. સરસ છે ભાઈ હો.
સરસ છે હો.
પણ મારે તો એટલું જ કેવું હોય, હેરાન કરવા આવી ના જતા એ કઈ ધંધો ચાલવા દેજો,
ના કપૂરજી, યાર ના કરે.
હેરાન ના કરે, ખાલી આવ ખાવા આવી બરાબર.
બરોબર? હોવા
ખાવ ખાવા તો કોણ ના પાડે, આઈ જવાનું તમ તમારે.
કેતુજી ખબર જ નહીં. એટલે કેતુજી તો લાવવા તા અહીં કોક દાડો લાયા તા કેતુજી, ખબર નહીં ને?
એ તો છે કોઈ ખબર જ નહીં, કોઈ નહીં, કોઈ નહીં કીધું.
કોઈ શું તમે
બે આવીએ અમે એક દાડો તમારે લાદીએ.
બસ બસ બનાવી દીધી ને. હાર વાંધો નહીં.
વિનોદજી, બીજી ડીશ લેવી ત્યાં જો હો તમ તાર.
હાર હાર કેવા લાગે મગપુલાવ?
એક નંબર ના એક
હા તો ફરી
જલ્દી ખાવ ને હેડો, નકર એક કામ કરો ને, હાલો જલ્દી ઉતાર રાખો.
વિનોદજી, બીજી ડીશ લેવી હતી?
તમે બહુ ખાતા.
કપૂરજી, આ થોડુંક આગળ લઈ લો ફરી, હવે આગળ લેતો છે ફરી આવીએ.
આગળ જાઓ
છોકરાઓને લઈએ ને.
એ લઈ લો. અને આ ઉભા રહેજો વ્યવસ્થિત, સાથે પાછળ જોજો.
એ હા હા.
અમે આવીએ, આવીએ, છોકરાઓને લઈ.
અલ્યા
અરે આવો જલ્દી હેડો.
આ મારા વર્ષે બે જણા પેલા નાહી ગયા પૈસા આલ્યા વગર. હવે હું લઈને તો મારે હાલવા પડશે.
જબ્બર બનાય.
કપૂરજી, હું શું કહું, હું હેડું તા આગળ, હું થોડુંક કોમ હે ને મારે દુકાને આગળ થોડુંક કોમ હ.
હા હા હા,
હો હું હું આવું
એટલે તમારે કોમ. હા,
ઘડીક રહીને જાવ ને, ઘડીક રહીને જાવ,
હે એ તું કહું આવું પેલા જ્યાં એટલે આવું હું એમ કહું થોડું કોમ
પણ ઘડીક રહીને ગયા હોય તો.
હાર જવા દો. હા, સારું, ફટે ફટે કોમ બતાવું, આવું હેડો.
કોમ પતી જાવ, મારું કોમ પતી જાય. હા, જવા દે ને મને, નકર આ પૈસા બધા મારા હાલવાના થશે.
હા,
જોયું ને કપૂરજી, જોયું ને તમે કેવા નાહી જાય એક એક?
હે ને, એટલે ના કઈ કોમ હશે પણ એમને.
હે કશું કોમ નહીં, પૈસા આલવા પડે.
એવું થાય.
એટલે નાહી જાય એક એક. એટલે મેં હે ને કપૂરજી ગામમાં કોઈ વાત જ નહીં કરી કે ભાઈ મેં આ ખોડિયાર ચોકડી મગપુલાવની લારી ચાલુ કરી એમ.
અને આ આ આ તઈને એક ખબર નથી,
નથી ખબર, કહો જ નહીં નું.
ખબર હોત ને તો તમારા લારીના સાપરું હોય ને એ લઈ જતા.
લઈ જાય લઈ જાય કપૂરજી.
હે ના, પણ તમે આ કામ સરસ કર્યું હોય ને, ધંધો આ રીતે તમે જોરદાર કરો, બરોબર?
ઓવ હા તો ફરી.
કરો. અને તમારે શું કહેતો હતો હું?
હા બોલો.
કહેતા તે તને તઈ શું કે અમને ના લઈ ગયા કે તો તીરથ કરવા. એટલે હું કોઈ મૂર્ખો તમને લઈ જાઉં તો તો આ શું કરે નહોતીનું તો
આ તો હે ને તમે નતા ને તો ગામમાં વડા વડત કરતા હતા. હું કંટાળ્યો એટલે કહું મને આ ધંધો ચાલુ કરી દેજે ને ભાઈ.
નહીં. હા હા, ના ના બરોબર.
શું કેવું?
એમને કીધું કે અમે બધું કરીએ ખેતી, પણ મેં કીધું તું હું વગો પડશે લે, હું નહીં હોય તાણા. હે કેવું થતું તું?
અરે કપૂરજી જવા દો ને યાર.
પણ તમે આ તને આ બેનુજીને ઠપકો આલ્યો હોવતા એટલે જ લઈને આવ્યો તો તો માતાજી.
હાલે ને હાર હાર કશો હે ને હાર કશો.
હા બરોબર. એ તુલોજીને બધો ઠપકો આલ્યો. પણ તમારે ઘેર આવું? હા
મારે ઘેર જ આવ, પાર્સલ લઈ જવું.
બરોબર. કેટલા પૈસા થયા?
હા ના પાર્સલ લઈ જાવ, પાર્સલ કરાવ.
ના પાર્સલ નહીં, ના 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 હવે એક અલ્યા હું લાયો તો હું હેડો એમના કે અમારા પેટમાં કે બિલાડા હેડતો લાયો હું
લે પૈસા રહેવા દો કપૂરજી, નહીં લેવા. હે બોલો.
તો હેડો હેડતો તો ચાર દાંતના આરતી દર્શને જઈએ ત્યાં ચેલા થાકી જાય. પણ વિનુજીને થોડુંક તકલીફ હા ને પગમાં, તો બચારા હેડે. હો લો પૈસા કાપી લો, ધંધામાં શરમ ના હોય.
ના ના હેડે એમ પૈસા નહીં જોતા, રહેવા દો ને. અલે રહેવા દો કપૂરજી, ના જોઈએ યાર પૈસા. પૈસા લો, પૈસા કાપ,
તો પેલા લીધા હાથમાં. સારું કાપી લો, કાપી લો તમ તાર.
પૈસા કાપી તમે યાર ના ના પાડતો તોય પૈસા હાલ દીધા યાર.
એ પૈસા તો હાલવા જ પડે ને, ધંધામાં શરમ ના હોય સમજી લો. ચોકડી પર
છૂટા ના હોય તો વાંધો નહીં, તમે તમારે રહેવા દો, એ તો હું હાલ દઈ ગયા છે.
આ ચોકડી પર ધંધો ધંધામાં શરમ નહીં રાખવાની. આગો ભાઈ આવી નહીં ડીશ ખાય ને તો એના પૈસા લઈ લેવાના જે થતા હોય.
એ જ ને કપૂર,
અને તમે સમજી લો એનો વાંધો ના આવે, ચાલી થતા હોય ત્રીસ કોક ના લો,
વાત સાચી કપૂરજી.
પણ પૈસા તો લેવાના જ તે સમજી લો. કમ્પ્લીટ કાપશે પણ પૂરો પૂરો. ભાઈઓ માટે હન ભાઈ, ભાઈઓ માટે આ રવા દો, છૂટા ના હોય તમને સોરે લે હેડો.
હા
પેલા જે આપા તો કઈ નહોતીનું મારે કરશે ને હવે ચોકડીએ, અને હું લઈને આવ્યો હું દર્શને. એટલે હેડો
ના ના હાલ લો આ પૈસા તમારા લો. હું ઘેર જ આવું હેડો, હું ઘેર જ આવું.
ઘેર આવું હો તમારે
હો હો તમે અહીં રહેજો હો ને વિજયભાઈ, હું જઉં છું ઘેર.
કારીગર, ખૂબ પ્રગતિ કરાવજો અમારા ટીનુજી ધંધામાં હો, અને આગળ વધો. ઘેર આવું હો તમારે?
હોવે ઘેર જ આવું.
હા હા લે હેડો.
લે હેડો.
જોજો હો સાધન. લે હેડો. તો પડશે તો ચોકડી ઉભા થશે. શું વાત કરું, તમારી મનોકામના કેવી માંગતો હતો હું તો ભણો તો તો પણ ચિંતા તમારા મતી, ભાઈઓના મતી.
હે ભાઈઓ પણ આપણે મેં એવું કામ કર્યું એ કહો ખાલી તમે.
તો પછી
ત્યાં બે જણા તો ને ત્યાં બાર જબરા શેખરી થાય છે.
અરે
અલા વિનુજી, કેવા લાગે મગપુલાવ?
અચ્છા.
તો મગપુલાવ જોડે પણ તમે તો જબરું આ મને કહેવાય ના રે નહીં યાર.
પણ શું વાત કરું, મારી માને સોગન વિનુજી, પૈસા નતા મારી જોડે.
અલ્યા પણ મૂર્ખાઓ માર જોડે નતા.
હા, આમાં કામ તો હતા જ નહીં.
જકીરજી કે મારી જોડે નહીં કે
હે, હું તો ગોરી પીંગાઈને આવતો રહ્યો.
અમે પ્લાન બનાવી જ દીધો તો
પ્લાન તો ચાંદનો બનાવી દીધો.
એવું
ઓહો, થોડે માતા પ્લાન બનાવ્યો અમે.
તો મારા પે દુકાને કોમન એમ કઈ નહીં આવે આવે કપૂર.
એમ એવું પૈસા
મને શું ખબર ચાલતો રહ્યો.
હવે આવતા રે આવે એટલે જઈએ, કપૂરજી આવે એટલે આપણે હવ ઘેર જ જાવ ને, અહીંથી નીકળશે ને રાશન ખાવા.
આ આવશે ને કઈ સાધન કરાવશો
પાછળ પેલું નિયાર હા પડી ના.
કપૂરજી
હા,
પૈસા આપી દીધા આપણે.
પૈસા તો આલી ના.
એટલે અમારે બહુ તમે અમારે હાલે
અરે અમારા હાલે
લો આપી દઈએ.
હાલ દઈએ,
આ બધા પૈસા તો તો લાગે કપાઈ કાઢે. હવ અરે કશો વાંધો, આપણે ત્યાંથી આયા હતા, આલ દીધા પૈસા.
કશું વાંધો નહીં. તાર એવું હવે રિક્ષા બિક્ષા કર લો.
રિક્ષા કરી લઈએ, પણ મારી વાત સાંભળો તમે. જો વિનોદજી, આ ટીનુજીએ કેવી પ્રગતિ કરી, બરોબર? ભલે એક મજૂર રાખવા દે, એમને ખેતીનું કામ થાય, ધંધાનું કામ થાય. તમે પણ બધા આવો ધંધો કરશો ને તો એ વાતની તમે ઠેઠ સુધી ખબર મજા રહેશે. ત્યારે તો આગળ ઉભા રહીએ.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.